ભારત પચાસ ટકા ટેરિફ લાગુ કર્યો છે અને હવે તેને જ લઈ સુરતમાં ટેક્સટાઇલ ઉદ્યોગ અને સાથે સાથે ડાયમંડ ઉદ્યોગ પર સંકટના વાદળ મંડળ છે ભારતના માલ પર ટેરિફ વધુ હોવાથી વિયેતનામ અને બાંગ્લાદેશના માલની સપ્લાય વધી શકે છે સુરતના કાપડ અન્ય રાજ્યોમાં જાય છે અને તે રાજ્યોના વેપારીઓ કાપડના કપડાં તૈયાર કરીને અમેરિકા એક્સપોર્ટ કરે છે વેપારીઓના મતે ટેક્સટાઇલ ઉદ્યોગ પર વધુ અસર જોવા નહીં મળે અને તહેવારો પૂર્ણ થયા બાદ ટેક્સટાઇલ ઉદ્યોગ પર ટેરિફની અસર દેખાઈ શકે છે હીરા ઉદ્યોગકાર દિનેશ નાવડિયાએ કહ્યું ટેરિફને લઈ હીરા ઉદ્યોગકારો તેમજ રત્ન કલાકારો પર મોટું જોખમ અને આવનાર દિવસોમાં નાના મોટા કારખાનાના રત્ન કલાકારો અને તેમની સાથે જોડાયેલા બ્રોકર્સને અસર પડશે ઇન્ડસ્ટ્રીના લોકો આવી ઘણી મુશ્કેલીઓમાંથી સામનો કર્યો છે અને એમાંથી ચાતક પક્ષીની જેમ બહાર પણ નીકળ્યા છે સૌએ સંગઠિત થઈને કંઈક નવો હલ શોધીને સ્ટ્રોક કરીને સરકાર હોય જીજીપીસી હોય ઇન્ડસ્ટ્રીના સંસ્થાઓ હોય તમામ લોકો ભેગા મળીને કંઈક નવું સંશોધન કરે અથવા નવું માર્કેટ રિસર્ચ કરે અને એનું ડેવલપ થાય તો લાંબા ગાળાની અસર ઓછી થઈ શકે પરંતુ ટૂંકા ગાળાની અંદર આ બધી ઇફેક્ટો નેગેટિવ ઊભી થશે એ ચોક્કસ છે અમેરિકાએ જે પ્રકારે ટેરિફનું સત્ર ઉગામ્યું છે અને તેને લઈને આજે સુરતની ડાયમંડ અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા વેપારીઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે મહત્વની વાત છે કે સીધો વેપાર જે સુરતથી અમેરિકા સાથે થતો હતો અથવા તો અન્ય રાજ્યથી અમેરિકા સાથે થતો હતો તેના વેપારીને મુશ્કેલીઓ પડી રહી છે ત્યારે આજે અશોકા ટાવરના સેક્રેટરી આપણી સાથે છે રંગનાજી શું કહેશો કઈ રીતે તકલીફો હવે પડશે કારણ કે ટેરિફ વધી ગયો છે પચાસ ટકા ટેરિફની વાત છે કેમ કે बड़ी बात है कि डोमेस्टिक जो कपड़ा व्यापार है ना वो अभी अपने चरम सीमा पे तो मालूम नहीं रहा इसका कैसे तो करना क्या करना क्योंकि आज से लागू हुआ है तो आने वाले समय ही बताएगा कि कितना नुकसान होगा या क्या होगा बाहर वहां से माल रोकते हैं या परचेजिंग कम होती है तो इसका असर आने वाले टाइम में पड़ेगा પ્રત્યે વેપારી પણ આપણી સાથે શું કહેશો જે પ્રકારે ટેરિફ લાગ્યું છે કઈ રીતનું નુકસાન વેપારીઓને છે અને ખાસ કરીને સુરત મોટા ભાગે આંતરરાજ્ય વેપાર કરે છે તો અહીંયાના વેપારીને સીધી અસર થશે કે નહીં એક્સપોર્ટ્સ ઓર ઇમ્પોર્ટ્સ દોનો એક લોંગ ટર્મ ટ્રેડ પોલિસીઝ કા વિશે અભી એ જો યુએસને એકદમ સે પચાસ પરસેન્ટ ટેરિફ ઇન્ડિયા કે ઉપર લગાયા इससे सूरत को एटलीस्ट बहुत बड़ा इफेक्ट पड़ने वाला है बहुत सारे हज़ारों यूनिट इफैक्ट ऐसे हैं कि जो आज के समय में 100 परसेंट एक्सपोर्ट ओरिएंटेड है या एक्सपोर्ट से डायरेक्टली रिलेटेड है आज डायरेक्टली उनका एकदम से ऑर्डर्स रुक जाना बाहर मंडियों में माल नहीं सप्लाई होना आज जो उनके पास स्टॉक है उसमें बहुत तकलीफ आनी है आगे जाके यूनिट्स बंद होने की कगार पर आ जाएंगे अब इस कंफ्यूजन की सिचुएशन में ये प्रोसेस है कि भाई आज हमारा जो भी माल प्रिपेयर होकर रखा हुआ है वो तो एटलीस्ट होल्ड पे आ ही गया है हमने जो लोन्स ली हैं उसको प्रोडक्ट जो ऑर्डर्स को फुलफिल करने में उन पर भी दिक्कत हो तो हम सरकार से ये भी रिक्वेस्ट करेंगे हमारे ऐसे कोई इंसेंटिव दिए जाए कोई मोनिटेरियम दिया जाए जैसे कि कोरोना काल में दिया गया जिससे लोन जो हमारे ऊपर है वो एक्सपोर्ट ऑर्डर्स पूरे करने पर जो कि हॉल्ट है उसमें भी हमें कहीं ना कहीं रिलीफ मिल सके और हम सर्वाइव कर सके तो सर्वाइवल अभी बहुत इंपॉर्टेंट है हमारे लिए ज़्यादातर हमारा जो माल जाता है वो बाकी में जाता है ઓર લાખો કા મતા તો અભી ટૅરિફ લગા તો ટૅરિફ કા પૈસા તો પહેલે દેવા પડેગા તો દિક્કત આવે વ્યાપારી કો दिक्कत में ऐसा है, है सर कि वहाँ पे आज अभी जो छोटे ऑर्डर्स जाते थे जो गिफ्ट बेसिस पे जिसके अंदर ऑनलाइन ऑफलाइन गिफ्ट बेसिस पे जाते थे जैसे इंडिया पोस्ट भी बहुत एक बड़े लेवल पे सप्लाई करता था इवन यूएस ने वो लेवल तक काम किया हुआ है कि इंडिया पोस्ट को अपना जो यूएस जो माल जा रहा था टेक्सटाइल रिलेटेड डायमंड जो भी है वो होल्ड करना पड़ा है इन करंट सिचुएशन वो इसी वजह से कि आज बहुत क्लियरेंस नहीं है कि पचास टैरिफ का एक्चुअल वहाँ पे क्या वो होने वाला है वो कल सत्ताईस तारीख को उन्होंने लागू किया है अब इसका एक्चुअल इंपैक्ट क्या वहाँ पे आने वाला है कैसे वो लिवाई करेंगे ये आज से या कल से पता चलना शुरू हो रहा है धीरे धीरे तो इसके बाद अब इसका एक्चुअल इफेक्ट सामने आएगा और इसका लॉन्ग टर्म इफेक्ट होने वाला ये फैक्ट है ચોક્કસથી આ હતા સુરતના ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ કે તમને સ્પષ્ટપણે જણાવ્યું કે હાલ તો દિવાળી સુધી જે લોકલ માર્કેટ છે આંતરરાજ્ય વેપાર છે તે ચાલતો હોવાને લઈને કોઈ અસર જોવા નહીં મળે પરંતુ જે વેપારી ડાયરેક્ટ અમેરિકા સાથે વેપાર ધંધો કરે છે સુરતથી કપડું બનીને બીજા રાજ્યમાં જાય છે ને ત્યાંથી સીધો વેપાર અમેરિકા સાથે થાય છે આ જે અમેરિકા સાથેનો જે વેપાર છે તે અટકી જશે અને સીધા એક્સપોર્ટરો છે તેને હાલ મુશ્કેલીનો સામનો કરવો પડશે બાકી જે અન્ય જે સુરતના જે લોકલ વેપારીઓ છે જે આંતર રાજ્ય વેપાર કરે છે તેને આ જે પરિસ્થિતિનું પરિણામ છે બે મહિના પછી જાણવા મળશે તેવું વેપારીઓનું કેવું છે ને આ પરિસ્થિતિમાં સરકારે પણ હસ્તક્ષેપ કરીને કોઈ વચલો રસ્તો છે નીકળવો જોઈએ તેવી પણ રજૂઆત છે તે સરકારને કરવામાં આવી છે કેમરાપર્સન કેસી કેથી છે તેમ રૂપાપરા ન્યૂઝ કેપિટલ સુરત